નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર જુલાઈ બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ફરી વખત વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ ગુજરાત તરફ આવી છે અને ગુજરાતના મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા બે દિવસથી જોવા મળી રહી છે, જેમાં આજે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. અત્યારે હાલ ભારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળે છે. તો આ રીતે ગુજરાતની અંદર આજે અત્યારે થી લઈ અને સાંજ સુધીમાં દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના જે વિસ્તારો છે અને મધ્ય ગુજરાત, પૂર્વ સૌરાષ્ટ્ર સાઈડના જે વિસ્તારો છે, તમામ વિસ્તારોમાં અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે કાળા ડિબાંગ વાદળા વચ્ચે વરસાદની સંભાવના છે. તો વાત કરીએ આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌથી પહેલા અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે હાલ જે બંગાળની જે ખાડીની જે સિસ્ટમ છે અને તેનો જે આખો ટ્રફ છે તે આપણા સૌરાષ્ટ્ર ગુજરાત તરફ ફેલાયેલો છે. અત્યારના સમયગાળા દરમિયાન જે વેરાવળ સાઈડના જે વિસ્તારો છે, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, માંગરોળ આ બધા વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ, ટીમરી આજુબાજુ ગીર ગઢડા, કોડીનાર, કેસરિયા, જામવાલા આ બધા વિસ્તારોમાં આપણને જોવા મળે છે. જેમાં સાસણગીર હોય, તાલાળા હોય, ગીર નેશનલ પાર્ક હોય, દૂધડા હોય, જીરા હોય, આ બધા જે વિસ્તારો છે, વિસાવદર સાઈડના જે વિસ્તારો છે, તેમજ બગસરા, ભેસાણ આજુબાજુના વિસ્તારો, ધારી, સલાલા આ બધા વિસ્તારોમાં અત્યારે આપણને વરસાદી માહોલ જોવા મળે છે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ તેમજ નવાપુર, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારો, ભરૂચ સુધીના જે વિસ્તારો છે જેમાં આપણને વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ, જેમાં પણ વરસાદી માહોલ કડીથી વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ આ મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, માલપુર, મોડાસા તેમજ ઉત્તર ગુજરાતમાં આવે હિંમતનગર, માણસા, મોઢેરા તેમજ જે સાણસમા, રાધનપુર, ભાટસણ, સિદ્ધપુર આ બધા વિસ્તારો, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા, મહેસાણા સહિતના તમામ વિસ્તારોમાં અત્યારે જ વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. જોઈએ આજે બપોરના બારથી એકના સમયગાળા દરમિયાન પણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે, જેમાં સૌથી વધારે વિસાવદર, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, રાજુલા, મહુવા, તળાજા તેમજ પાલીતાણા, શિહોર, ભાવનગર, વલભીપુર આ બધા વિસ્તારો તેમજ જુનાગઢ સાઈડના જે વિસ્તારો છે, રાજકોટ સાઈડના જે વિસ્તારો છે તેમજ મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તો આ બધા વિસ્તારોમાં આજે વરસાદની સંભાવના સૌથી વધારે છે. જેમાં ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. આજે સાંજના ત્રણથી પાંચના સમયગાળામાં વરસાદની તીવ્રતા વધશે, જેમાં જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક તેમજ ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગર, ભાણવડ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, હિંમતનગર, ડુંગરપુર સાઈડના ઉત્તર ગુજરાતના વિસ્તારો, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા સહિતના જે વિસ્તારો છે જેમાં આજે વરસાદ આપણને જોવા મળશે. આપ જોઈ શકો છો સિસ્ટમનો જે આખો ઘેરાવો છે, એટલે કે સિસ્ટમનો ટ્રફ, તેનું જે કેન્દ્ર બિંદુ છે આ વિસ્તારોમાં છે, પરંતુ અરબ સાગરથી લઈ અને સિસ્ટમ સુધીના જે ભેજવાળા જે પવનો છે જે ગુજરાત ઉપરથી પસાર થતા હોય, ગુજરાતની અંદર વરસાદની સંભાવના છે. ત્યારે નવી સિસ્ટમ પણ બંગાળની ખાડીમાં ડેવલપ થઈ રહી છે. સાંજના સાત વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં પણ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, મધ્ય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદમાં પણ વરસાદ આપણને જોવા મળશે. રાત્રિના બાર એક વાગ્યાના સમયગાળાની વાત કરીએ, જેમાં પણ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ વડોદરા, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, છોટાઉદેપુર આ બધા વિસ્તારો તેમજ આબુ રોડ, પાલનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર સાઈડના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ધીમે ધીમે સિસ્ટમ જો ઉપર હિમાલય તરફ જાય તો ચોમાસું ધરી પ્રમાણે ત્યાં વરસાદની સંભાવના, પરંતુ કોટા, ઝાંસી, ઇન્દોર આજુબાજુ સિસ્ટમ આવે તો આવતીકાલે ચૌદ તારીખમાં પણ જે વરસાદની જે તીવ્રતા છે તે આપણને સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં સૌથી વધારે વરસાદની સંભાવના હજુ રહેશે. જ્યારે અમદાવાદ, કપડવંજ, લુણાવાડા તેમજ દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુરમાં આવતીકાલે પણ ભારે વરસાદ પડી શકે. આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આવતીકાલે સવારે રહેશે. જ્યારે આવતીકાલે બપોરના સમયગાળાની વાત કરીએ, બપોરથી સાંજના ત્રણથી પાંચના સમયગાળા દરમિયાન સમગ્ર વિસ્તારોની અંદર ક્યાં વરસાદ પડશે તેની આપણે વાત કરીએ.
તો આવતીકાલે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં રાજકોટ હોય, જુનાગઢ હોય, પોરબંદર હોય, ગીર સોમનાથ, અમરેલી અને ખાસ કરીને ભાવનગરના મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારોમાં ભારે રેડા ઝાપટા જોવા મળશે. જ્યારે રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ જે વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, અલીરાજપુર, વડોદરા, છોટા ઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર આ જે તમામ વિસ્તારો છે જેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની સંભાવના હજુ આગામી સમયમાં જોવા મળશે. સાંજના સમયગાળા દરમિયાન આવતીકાલની વાત કરીએ, જેમાં ઉત્તર ગુજરાત સાઈડના જે વિસ્તારો છે થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, રાધનપુર, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, નડિયાદ, ધોળકા, ખંભાત તેમજ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો કે જેમાં વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ હવે આગામી સમયમાં રાત્રે આવતીકાલે તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં રાત્રે પણ વરસાદ આપણને વધારે જોવા મળશે, જેમાં થરાદ હોય, આબુ રોડ હોય, પાલનપુર હોય, મહેસાણા હોય, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, રાધનપુર સુધીના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ખંભાત, નડિયાદ, ધોળકા તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો કે જે ભાવનગર આજુબાજુના વિસ્તારો છે તેમાં રેડા ઝાપટા રહેશે. પંદર તારીખે મંગળવારથી તીવ્રતામાં ઘટાડો થશે અને સોળ તારીખે પણ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં જે વરસાદી સિસ્ટમ હતી તે ઉપર તરફ જવાના કારણે આપણા વિસ્તારોની અંદર ગુજરાતના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતમાં રેડા ઝાપટા રહેશે. બાકીના વિસ્તારોમાં કહી શકાય કે વરાપ જેવો માહોલ પંદર તારીખથી લઈ અને બાવીસ તારીખ સુધી આપણને ખાસ એક અઠવાડિયા જેવો વરાપનો માહોલ રહેશે તેવું અત્યારે જણાઈ રહ્યું છે. તો આગામી વીસ એકવીસ તારીખથી ફરી વખત સિસ્ટમો બનશે અને એ સિસ્ટમોની અસર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં થશે, જેમાં ભાવનગર હોય, અમરેલી હોય, ગીર સોમનાથ હોય, આ બધા વિસ્તારોમાં રેડા ઝાપટા આપણે જોઈ શકીએ છીએ આ રીતે ચાલુ રહેશે. જેમાં ત્રેવીસ ચોવીસ તારીખની અંદર આ પ્રમાણ વચ્ચે આ જે વિસ્તારો છે દરિયાઈ પટ્ટીના વિસ્તારો તેમાં વરસાદની તીવ્રતા રહેશે. બાકીના વિસ્તારોમાં વરાપ જેવો માહોલ રહેશે. પચીસ, છવ્વીસ, સત્યાવીસ તારીખથી ફરી વખત એક મોટી વરસાદી સિસ્ટમ જે બંગાળની ખાડીમાં ડેવલપ થઈ ધીમે ધીમે આગળ વધી રહી છે ગુજરાત તરફ, તો સત્યાવીસથી લઈ એકત્રીસ તારીખ સુધીમાં ગુજરાતમાં ફરી વખત વરસાદનો રાઉન્ડ આવી શકે છે. ઓગસ્ટમાં પણ માપસર અને મધ્યમ વરસાદો આપણને જોવા મળશે, એટલે કે ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય. તો ખેડૂત મિત્રો, આ રીતે વરસાદની સિસ્ટમ સક્રિય છે. છેલ્લા ત્રીસ દિવસની અંદર ઘણા બધા વિસ્તારોમાં વરાપ નથી જોવા મળી, જે એક અઠવાડિયાની વરાપ આપણને કદાચ જોવા મળી શકે છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ત્રીસથી પાંત્રીસના ગાળામાં, જ્યારે મધ્ય ઉત્તર ગુજરાતની અંદર પચીસથી અઠ્યાવીસ, બાકીના જે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો છે જેમાં ત્રીસ જેવી પવનની ઝડપ આજે રહેશે. આવતીકાલે પણ પવનની ઝડપમાં વધારો થશે, જેમાં કચ્છમાં બેતાલીસ, સૌરાષ્ટ્રમાં ચાલીસથી પિસ્તાલીસ, જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે જુનાગઢ, પોરબંદર, અમરેલી, સુરત, વલસાડ, આ બધા વિસ્તારોમાં પણ ચાલીસથી બેતાલીસ. પંદર તારીખમાં પવનની ઝડપ વધશે, જે સોળ સત્તર તારીખ સુધી પવનની ઝડપ ચાલીસથી બેતાલીસ રહેશે. અઢાર ઓગણીસમાં ઘટશે. વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ તારીખમાં ફરી વખત જોટાના પવનોની ઝડપમાં વધારો થશે, જેમાં કચ્છની અંદર છપ્પનથી અઠ્ઠાવન, સૌરાષ્ટ્રની અંદર છપ્પન આજુબાજુ પવનની ઝડપ બધા વિસ્તારોમાં રહેશે, જ્યારે સુરેન્દ્રનગર આજુબાજુ ચાલીસથી પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં પણ પચાસથી પંચાવનની પવનની ઝડપ રહેશે. ચોવીસ તારીખની વાત કરીએ તેમાં પણ પચાસથી પંચાવનની પવનની ઝડપ રહેશે, દરિયામાં કરંટ જોવા મળશે. તો આ રીતે પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.